ઝાલોદ નગરમાં ધારાસભ્ય મહેશ ભૂરીયાની અધ્યક્ષતા હેઠળ નગર સેવા સદન કાર્યકર્તા શિબિર યોજાઈ. ગુજરાત ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ વિશેષ હાજરી આપી. આજરોજ તારીખ આઠ બે બે હજાર પચીસના રોજ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે નગર સેવા સદનની ચૂંટણીને અનુલક્ષી વિશેષ કાર્યકર્તા શિબિર યોજાઈ. આ શિબિરમાં ભાજપમાંથી ચૂંટણી લડતા ઉમેદવારો તેમજ કર્મઠ કાર્યકર્તા વિશેષ ઉપસ્થિત રહે. ઝાલોદ નગર સેવા સદનની ચૂંટણી ધારાસભ્ય મહેશ ભૂરીયાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ રહેલ છે, ત્યારે ઉમેદવારો તેમજ કાર્યકર્તાઓને વિશેષ માર્ગદર્શન આપવા માટે ગુજરાત રાજ્ય ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા તેમજ ગુજરાત મધ્ય ઝોનના સંયોજક શબ્દશરણ તડવી ઉપસ્થિત રહે. ઝાલોદ નગરમાં કુલ ચોવીસ હજાર ઉપરાંત નગર સેવા સદન માટે વોટિંગ કરનાર મતદાતાઓ છે, તેમજ તેમાં પણ મહિલાઓ મતદારો વધુ છે. તે વિશે માહિતી દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ દ્વારા આપવામાં આવી. દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર દ્વારા પ્રારંભિક સંબોધન કરતા કાર્યકર્તાઓને માર્ગદર્શન અપાયું. ત્યારબાદ મધ્ય ઝોનના સંયોજક શબ્દશરણ તડવી દ્વારા નારાજ કાર્યકરોને પાર્ટી સન્માનભેર યોગ્ય સ્થાન આપશે તેવું સંબોધન કર્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયાએ નગર સેવા સદનની ચૂંટણીમાં ભાજપ સત્યાવીસ સીટ પર ચૂંટણી લડી રહેલ છે, તેમજ પૂર્ણ બહુમતીથી ભાજપ જીતશે તેવો સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો અને ભાજપ પાર્ટી જ નગર સેવા સદનની ચૂંટણી જીતી નગરની સેવા કરશે તેમ કહ્યું હતું. ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ કહ્યું કે નગરમાં દરેક ભાજપના કાર્યકર્તાઓએ દરેક વોર્ડનો પ્રવાસ કરી બધી બેઠક જીતાડવાની છે. દરેક કાર્યકર્તાઓએ સાથે મળી મતભેદ ભૂલાવી પાલિકામાં વિજય હાંસલ કરવાનો છે. ભાજપના દરેક કાર્યકર્તાઓ પાસે પૂરતો અનુભવ છે, એટલે દરેક કાર્યકર્તાઓએ પોતાના અનુભવનો ઉપયોગ કરી જવાબદારીપૂર્વક એક પરિવારની જેમ નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ નિભાવવાની છે. ભાજપના દરેક યુવા કાર્યકર્તાઓ સંગઠન સાથે જોડાઈ દેશના વિકાસમાં હરણફાળ ભરવાની છે. વિશેષમાં દરેક મહિલા કાર્યકર્તાઓ પણ પૂરા જુસ્સા સાથે ચૂંટણી પ્રચાર પ્રસારમાં જોડાઈ દરેક ઉમેદવારોએ નગરમાં કાર્યકર્તાઓ સાથે જઈ દરેક મતદારોનું ઘરે ઘરે જઈ મતદારો સાથે સંપર્ક કરી દરેક સમસ્યા વિશે જાણકારી મેળવવી તેમજ તેના નિવારણ માટે યોગ્ય કાર્ય કરવું. ચૂંટણી સંદર્ભે દરેક વોર્ડ ફળિયામાં ભાજપના ઉમેદવારોના પોસ્ટર લગાવવા, વોર્ડ દીઠ ભાજપ કાર્યાલય ખોલવું, દિવસભર કરેલ ચૂંટણી કામગીરીની સમીક્ષા કરવી તેમજ ભાજપના ઉમેદવારોને વ્યક્તિગત રીતે વોટની માંગણી નહીં પરંતુ ચાર ઉમેદવારો માટે પેનલની માંગણી કરવી, દરેક ઉમેદવારોએ ગ્રાઉન્ડ પેનલની માંગણી કરવી, દરેક ઉમેદવારોએ ગ્રાઉન્ડ ફ્લોર પર જઈ કામગીરીની નિયમિત સમીક્ષા કરવી, દરેક સમુદાયના લોકો સાથે વ્યક્તિગત મિટિંગો કરવી, નાની મિટિંગ, ગ્રુપ મિટિંગ, નગરના પ્રશ્ન પરિવારના સભ્ય બની રોજે રોજ કાર્યકર્તાએ મિટિંગ કરી તેનું સમાધાન કરવું. કોઈપણ કાર્યકર્તા વ્યક્તિગત મહેચ્છા પૂરી કરવા નહીં પરંતુ પાર્ટીના ઉમેદવારો માટે ચૂંટણી અંગે મહેનત કરવાની છે. પાર્ટીના સંગઠનના નિર્ણયને વિપરીત થઈ જેઓએ અપક્ષમાં ઉમેદવારી નોંધાવી છે તે દરેક વખતે વ્યક્તિ પર ભાજપ પાર્ટી દ્વારા શિક્ષાત્મક પગલાં લેવાશે તેમ કહ્યું. છેલ્લે દાહોદ જિલ્લા મહામંત્રી નરેન્દ્ર સોની દ્વારા આભાર વિધિ કરી સભા પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
જી સર.
આજે ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે પ્રવાસ હતો. રાજ્યમાં છાસઠ નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અત્યારે, એક મહાનગરપાલિકા અને બીજી તાલુકા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીઓ. અત્યાર સુધીનો જે પ્રચાર દરમિયાન અમારી પાસે જે ફીડબેક છે એમાં બસો પંદર બેઠકો ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવારો અમારા નિર્વિરોધ જીતેલા જાહેર થયા છે. અને જે રીતનું અત્યારનું વાતાવરણ દેખાય છે એ રીતે લાગે છે કે બધી જ નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે બહુમતીથી જીતશે. આની પાછળ દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે રીતે પરિણામો આજે દિલ્હીમાં પણ આવ્યા છે, એક પ્રજાએ જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતૃત્વ પર મૂક્યો છે, એમ ગુજરાતમાં પણ છેલ્લા ત્રીસ વર્ષથી સ્થાનિક સ્વરાજ્ય હોય કે રાજ્યની વિધાનસભા હોય, સંપૂર્ણ રીતે પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે અમારા સેવાના કામના કારણે, મોદીજીની યોજનાઓ, નીતિઓના કારણે અને ઝાલોદમાં પણ અમે સારી રીતે બહુમતીથી સંપૂર્ણ એબ્સોલ્યુટ મેજોરિટીથી જીતીએ એ માટેની અમારા પ્રયાસો છે જ. અને ખાસ કરીને આજે વિશેષ માર્ગદર્શન બધા લોકોની ઉપસ્થિતિમાં હતું. શબશણભાઈ તડવી જે મધ્ય ઝોનની આ સામાન્ય ચૂંટણીઓ જોઈ રહ્યા છે, શંકરભાઈ આમલિયાર અમારા જિલ્લા અધ્યક્ષ અને મહેશભાઈ માન્ય સ્થાનિક ધારાસભ્ય છે. અને ખૂબ સારી રીતે આજે બધા સાથે મુલાકાત થઈ. ઉમેદવારોની, પાર્ટીના કાર્યકર્તા, જવાબદાર જે સોંપી છે બધા લોકોની એક વ્યવસ્થાત્મક બેઠક હતી. અને હવે આવતા દિવસોમાં તો કોંગ્રેસનું તો અચ્યુતમ કેશવમ લગભગ તો પૂરું થયું છે અને બાકીના જે જુઠ્ઠાણા ચલાવનારા લોકો હતા, જેમણે પુલંદા બનાવ્યા હતા, જેમણે સાદાઈ, સાદગી, ઈમાનદારી, આ બધાના પડદા ખુલી ગયા છે. જ્યાં સેવા કરવાનો ભાવ છે, ધારો કે મોદીજીની યોજનામાં સેવાનો ભાવ છે, ગરીબ માણસનું ઓપરેશન થાય વગર પૈસે થાય, સાડા ત્રણ કરોડ લોકો ઉપરના ઓપરેશન કિડની કેન્સરના હૃદયના વગર પૈસે થાય, તો એના તો આશીર્વાદ જ મળે ને. ગરીબ માણસ તો દેવામાં ડૂબી જાય આ યોજનાના કારણે, અથવા ગરીબ માણસ સુધી પહોંચવાની અમારી આદિવાસી સમાજની પણ જે યોજનાઓ છે, વનબંધુ યોજનાથી અમે શરૂ કરી હતી, ગુજરાત પેટર્નથી શરૂ કરી હતી અને એમાં નીચે સુધી ટ્રાઇબલ ગ્રાન્ટ, આખી સબપ્લાનની ગ્રાન્ટની અલગ રીતે વ્યવસ્થા કરીને બેઠા કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, આવાસ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે, આ બધામાં પાર્ટીની નીતિ, નિયત અને નેતા આ પ્રજાને સમર્પિત છે. એટલે ચાલો આપના બધાના સહયોગથી અમે જીતીશું અને એબ્સોલ્યુટ મેજોરિટીથી જીતીશું એવું લાગે છે. ધન્યવાદ.